તો નવરાત્રીને લઈને સુરતથી મહત્વના સમાચાર, હજુ સુધી એક પણ કોમર્શિયલ ગરબાના આયોજનને પોલીસ પરમિશન મળી નથી. સુરત ફાયર બ્રિગેડે તમામ 15 આયોજકોને એનઓસી આપી દીધી છે, પરંતુ સુરતમાં કોમર્શિયલ ગરબાના 15 મોટા આયોજક છે. પોલીસ કમિશનરે અગાઉ આયોજકો સાથે 2 વખત મીટિંગ પણ કરી છે. મોડી સાંજ સુધીમાં જૂની ટીજીબી હોટલ લે મેરેડિયન ખાતે ગરબા આયોજકને પરવાનગી અપાય તેવી પણ શક્યતા છે. સુરત મહાનગરપાલિકાના ફૂડ ફેસ્ટિવલમાં કલ્ચર પ્રોગ્રામ થાય છે, તેમાં પણ પોલીસ તરફથી પરવાનગી અપાય તેવી પણ શક્યતા છે. સાંજ સુધીમાં પરમિશન નહીં મળે તો આયોજન કેન્સલ કરવું પડશે. ફાયર એનઓસી, સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સહિતના રિપોર્ટ સબમિટ કરવાના બાકી છે. પાર્કિંગ સુવિધાનો રિપોર્ટ પણ રજૂ કરી શકાયો નથી. વધુ માહિતી સાથે સંવાદદાતા શૈલેષ લાઈવ જોડાઈ ગયા છે. શૈલેષ, નવરાત્રીને આજે પ્રથમ દિવસ છે અને સુરતથી આ મોટા સમાચાર છે કે એક પણ કોમર્શિયલ ગરબાના આયોજનને હજુ પોલીસ પરમિશન મળી નથી, પરંતુ જે ફાઇનલ પરમિશન હોય છે તે પોલીસ પરમિશન ફાઇનલ મંજૂરી ગણવામાં આવે છે, પરંતુ હજુ સુધી નથી મળી. શું સમગ્ર સ્થિતિ અત્યારે જણાઈ રહી છે સુરતથી?
સુરતમાં કુલ મોટા 15 આયોજનોની માટે પરવાનગી માંગવામાં આવી છે. મોટાભાગના સુરતમાં જે ટ્રેન્ડ છે એ મુજબ એસી ડોમની અંદર નવરાત્રી થતી હોય છે અને તેને માટે સ્ટ્રક્ચર, સ્ટેબિલિટી, ઇલેક્ટ્રિફિકેશન અને પાર્કિંગ, આ ત્રણ સૌથી મહત્વના મુદ્દા હોય છે. અલબત્ત તમામ આયોજકોએ ફાયરપ્રૂફ ડોમ બનાવ્યાની વાત કરવામાં આવી છે, એટલે ફાયર તરફથી એનઓસી મળી ગઈ છે, પરંતુ હજુ સુધી પોલીસને સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનો રિપોર્ટ કે સર્ટિફિકેટ નથી મળ્યા. તેની સાથે સાથે ઇલેક્ટ્રિફિકેશનના રિપોર્ટ હજુ નથી, ફાઇનલ રિપોર્ટ સર્ટિફિકેટ નથી મળ્યા. અને જે આયોજકો છે, જે જગ્યાએ ગરબા કરે છે ત્યાં વાહનના પાર્કિંગની કેવી વ્યવસ્થા છે એનું કોઈ યોગ્ય સંતોષકારક ખુલાસા કહી શકાય તેવા આયોજકો કરી શક્યા નથી. એને લઈને સુરત શહેર પોલીસે હજુ સાંજે 5 વાગ્યા સુધીની વાત કરીએ તો એક પણ આયોજકને પરવાનગી આપી નથી. બીજું, બે આયોજકોને આજે પરવાનગી અપાય તેવી શક્યતા છે. તેમાં એક સુરત મહાનગરપાલિકા જે ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરે છે ત્યાં કલ્ચરલ પ્રોગ્રામ થતા હોય છે, તેને પણ કોમર્શિયલમાં ગણી લેવામાં આવ્યું છે, ત્યાં એક પરવાનગી અપાય તેવી શક્યતા છે. અને બીજું, જે જૂની ટીજીબી હોટલ હતી, જે લે મેરિડિયન તરીકે ઓળખાય છે, ત્યાં એક ગરબાને જે પરમિશન માટેની તમામ જે શરતો હતી, સર્ટિફિકેટ હતા, કાગળો હતા, એ પૂરા કરવામાં આવ્યા હોવાની વાત આવી છે. ત્યાં એક પરમિશન અપાય તેવી શક્યતા છે. પરંતુ બાકીના જે 13 જેટલા આયોજકો છે તેમાંથી હજુ સુધી કોઈને પણ 5 વાગ્યા સુધી પરવાનગી આપવામાં આવી નથી. બીજી તરફ સ્વર્ણિમ નવરાત્રીનું એક આયોજન હતું, ત્યાં પ્રખ્યાત લોકગાયક ઉસ્માન મીર આવવાના હતા. તેના જે આયોજકો છે, સ્વર્ણિમ નવરાત્રીના આયોજકો છે, તેમણે 2 દિવસ માટે પોતાનો કાર્યક્રમ મુલતવી રાખ્યાની જાહેરાત કરી છે. અલબત્ત સત્તાવાર રીતે હજુ સુધી એ વાત આવી નથી, પરંતુ વિગતો સાચી માનીએ તો જે જગ્યાએ ડુમસ રોડ ઉપર આ સ્વર્ણિમ નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું એ ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ગયા છે, એટલે કે ખેલૈયાઓ માટે ગ્રાઉન્ડ તૈયાર થઈ શક્યું નથી અને તેને કારણે 2 દિવસ માટે મુલતવી રહ્યાની વાત છે. આમ હજુ સુધી આયોજકોને પરવાનગી મળી નથી અને છેલ્લી ઘડીએ પરવાનગી લેવા માટે આયોજકો હજુ પણ દોડધામ કરી રહ્યા હોય તેવું ચિત્ર અત્યારે સામે આવી રહ્યું છે. જી.
જી, આભાર શૈલેષ વિગત આપવા બદલ.
આપણે કોઈને પરમિશન એટલા માટે નથી આપી શક્યા, જેમ કે આપણે બધા જ જાણીએ છીએ એમ દક્ષિણ ગુજરાતમાં વરસાદનો માહોલ છે. કેટલા દિવસથી વરસાદ ચાલુ હતો, એટલે જ્યાં સુધી કોઈ પણ આયોજન જે છે એનું સ્ટ્રક્ચર પ્રોપર બને નહીં, એ સ્ટ્રક્ચરની અંદર એમની ઇલેક્ટ્રિફિકેશન ના થાય, એમનું ફાયરની એનઓસી અમને મળે નહીં અને ખાણીપીણીનું પણ સાથે હોય છે તો એમનું આરોગ્યનું અમને મળે નહીં, અને ખાસ કરીને જ્યારે મોટી ભીડ ભેગી થતી હોય તો એમનું પાર્કિંગ, એમનું એન્ટ્રી, એમની એક્ઝિટ, એમની ફાયરની સિસ્ટમ બરાબર છે કે નહીં, એમનું ઇવેક્યુએશન પ્લાન પ્રોપર છે કે નહીં, એ જોયા વગર કન્સર્ન ડિપાર્ટમેન્ટ જ્યારે અમને એનઓસી અહીંયા પ્રોવાઈડ કરશે એ પ્રમાણે અમે એમને પરમિશન આપીશું.